વાડીના પ્રોગ્રામમાં બને એવા કાઠિયાવાડી ભજીયા બનાવવા માટે એક મસાલો બનાવીશું, જેના માટે 1 ટેબલ સ્પૂન ધાણા, 1 ટેબલ સ્પૂન મરીના દાણા, 1 ટેબલ સ્પૂન લીલી વરિયાળી અને અડધી ચમચી જેટલો અજમો ઉમેરી અધકચરો વાટી લેશું. હવે 3 કપ ચણાનો લોટ લેશું. એમાં થોડું થોડું કરી પાણી ઉમેરતા જઈ ઘાટું બેટર બનાવીએ. હવે લોટને સારી રીતે ફ્લફી થાય ત્યાં સુધી ફેટી લેશું. હવે એમાં 1 કપ ડુંગળી, અડધો કપ લીલા મરચાં, 1 કપ સમારેલા લીલા ધાણા, 1 કપ ખમણેલું બટેટું, 1 ટેબલ સ્પૂન છીણેલું આદું, 1 ટેબલ સ્પૂન છીણેલું લસણ, ક્રશ કરેલો મસાલો, 1 ટેબલ સ્પૂન સફેદ તલ અને 2 ચમચી જેટલું મીઠું ઉમેરી મિક્સ કરીશું. હવે 1 ટેબલ સ્પૂન ગરમ તેલમાં અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી સારી રીતે મિક્સ કરી બેટરમાં ઉમેરીએ. હવે 1/4 ટીસ્પૂન કુકિંગ સોડા અને અડધા લીંબુનો રસ ઉમેરી સારી રીતે મિક્સ કરી દેશું. હવે મીડિયમ ગરમ તેલમાં એક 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 કરી ગોટા પાડી દેશું અને ગોટા એક બાજુથી તળાય એટલે સાઈડ પલટાવી બંને બાજુથી સારી રીતે તળી લેશું. ગરમા ગરમ ગોટાને ચટણી સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે.